હેલો દોસ્તો, નમસ્કાર. કેમ છો બધા? આજે રક્ષાબંધન છે તો બધાને હેપી રક્ષાબંધન. ચાલો, બધાને વિશ કરી દો.
Happy Rakshabandhan to everyone.
હા, અને રક્ષાબંધન અમારે કોળી સમાજનો રક્ષાબંધનની સાથે સાથે અમે દરિયા ખેડૂત છે, દરિયાઈ સાથે જોડાયેલા છે, એટલે દરિયા પૂજન પણ થાય છે. નારિયેલ પૂનમ એને કહે છે. એટલે ત્યાં નારિયેલ દેવ દરિયામાં વધેવી, દરિયાદેવની પૂજા કરી અને રક્ષાબંધન પછી અમારી માછીમારીની સિઝન ચાલુ થાય છે, તો દરિયાની પૂજા કરવા માટે અમે જઈએ છીએ. તો આ અમારું ફેમિલી છે, અમે અત્યારે દરિયાની પૂજા કરવા માટે જઈએ છીએ. તો તમે બધા જોતા રહેજો અમારો વીડિયો.
હરગીશ કે એમને એમ નાખીશ? ચીકણા ભાઈ.
આ સામે જે મંદિર દેખાય છે એ ભીડભંજન મંદિર છે અને આ છે ભીડિયા વેરાવળ. પછી નીચે છે ને, તો આ છે અરબી સમુદ્ર, સોમનાથ મહાદેવ મંદિરના સાનિધ્યમાં આ ભીડભંજન ટેમ્પલ. અને અહીંયા જે આ તમે જોઈ શકો છો કે માછીમાર ભાઈની સિઝન ચાલુ થવાની છે, એટલે ઝાડ બનાવી રહ્યા છે. શ્રી બાણેશ્વર મહાદેવ. બધા દરિયાદેવની પૂજા કરવા માટે આવેલા છે. અને હા
પાણીમાં થોડીક વાર લઈ જવી.
હા હા લેને.
બોલો દરિયાદેવ કી જય, સોમનાથ મહાદેવ કી જય, જય. દરિયાદેવ મોજા લઈને આવી ગયા ચરણ ધોવા. ખૂબ જબરદસ્ત મોજા ફૂટે છે.
પગુ આ ધ્વનિ ખૂજતું નથી? ધ્વનિને પકડજે. ચાલો, તો અમારે પૂજા થઈ ગઈ છે, તો હવે અમે ઘરે જઈએ છીએ બધા.